નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર અને હું છું તમારી સાથે પ્રેરણા. સમાચારોની શરૂઆત કરીએ અમદાવાદથી. તો અમદાવાદથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. Breaking News, નારોલમાં વીજ ચલિત પાણીમાં એક્ટિવા દંપતીનું મોત. એએમસીની બેદરકારી સામે આવી છે. વરસાદી ખાડામાં ફસાયેલા બેના જાનહાનિ સર્જાઈ. ત્રણ ફૂટ ખાડા ભરેલા પાણીમાં વીજ કરંટથી ટ્રેજેડી. નારોલમાં ગંભીર સુરક્ષા ઉપેક્ષા, દંપતીના મોત નિપજ્યા. ખૂબ જ ગંભીર બેદરકારી સામે આવી છે. Breaking News જણાવી દે, અમદાવાદના નારોલમાં ખૂબ જ મોટી દુર્ઘટના સર્જાઈ છે. વીજ ચલિત પાણીમાં એક્ટિવા દંપતીનું મોત. એએમસીની બેદરકારી સામે આવી છે. વરસાદી ખાડામાં ફસાયેલા બેના જાનહાનિ સર્જાઈ છે. ત્રણ ફૂટ ખાડા ભરેલા પાણીમાં વીજ કરંટથી ટ્રેજેડી સર્જાઈ. પાણીમાં વીજ કરંટ આવ્યો, જેનાથી આ દુર્ઘટના સર્જાઈ. નારોલમાં ગંભીર સુરક્ષા ઉપેક્ષા, દંપતીના મોત નીપજ્યા.